ને અત્યારે જો થાય છે નાસ્તો. તો ફાઇનલી મિત્રો અમારી Train તો આવી ગઈ. તો મિત્રો ડાયરેક્ટલી છે ને ઉજ્જૈનથી અમે આવી ગયા છીએ રાજકોટ. તો મિત્રો બસ સ્ટેન્ડ તો પહોંચી ગયા, તો નાસ્તો કરીને હારે થોડોક નાસ્તો લઈ લીધો છે ને અહીંયા જો સામાન પીડ્યો છે. બીજો દિવસ છે ને સવાર સવારમાં જો વહેલા જાગી ગયો છું. તો પેટ્રોલ તો પૂરા લીધું છે ને હવે ડાયરેક્ટલી ભાગું સીધો ઘરે. ફાઇનલી મિત્રો વાળ તો કપાવી લીધા. જો આવું કંઈક છે ને કાલે ઇલેક્ટ્રોનિક બ્રશ
Rub it on and watch it go. Make yourself unstoppable.
રૂપિયા 45 મિનિટ તક ચાર્જ પર હું
If you just believe, you could be so remarkable.
Brush મસ્તી કાવ્ય મારું
In my head, a collage and they spread. I'll be great one day, going off of my meds.
મારું
No, I'm not giving.
એમ જો મિત્રો, તો ગુડ મોર્નિંગ બધાને, સોરી હો ગુડ નાઇટ બધાને. તો ફરી એક વખત તમારું બધાને એક એવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં હશો અને મજામાં જ રહેવાના. આની પહેલાના વ્લોગમાં તમે જોયું હતું કે અમે આવેલા હતા બસ સ્ટેશન ને અત્યારે જો મેં પહેરી લીધો છે નાઇટ ડ્રેસ, કારણ કે છે ને શું કહેવાય, ટ્રેનમાં મુસાફર કરું ને ત્યારે જીન્સ ને શર્ટ છે ને હું નથી પહેરતો, કારણ કે આમ અનકમ્ફર્ટેબલ લાગે ને એટલા માટે જો હું વોશરૂમમાં જઈને બદલાઈ આવ્યો છું. ને હર્ષને જતીન છે ને સામે બેઠા બેઠા નાસ્તો કરે છે. હું આ બાજુ આવ્યો તો પાણીની બોટલ લેવા, પાણીની બોટલ પણ લઈ લીધી છે. ને બાકી તો જો હમણાં Train આવી જ જશે. એટલે મેં બ્લોગ ચાલુ કર્યો હતો ને હજી 2 મિનિટ જ થઈ, હું કપડાં બદલાઈને આવ્યો, 2 મિનિટ થઈ છે. એની પહેલાં મેં બ્લોગ ચાલુ કર્યો હતો અને અત્યારે કપડાં બદલાવી લીધા છે ને હવે હમણાં Train આવવાની પૂરેપૂરી તૈયારી છે. ને અત્યારે જો થાય છે નાસ્તો અહીંયા, કારણ કે Train આવશે એટલે કાંઈ જમવાનો ટાઈમ રહ્યો નથી અને પહેલાંની જેમ, એટલા માટે જો લઈ લીધા આપણે કુરકુરે ને બિસ્કિટ ને એવું બધું. તો ફાઇનલી મિત્રો અમારી Train તો આવી ગઈ છે અને હું છે ને હવે ડાયરેક્ટલી રાજકોટ પહોંચીશ ને ત્યારે વ્લોગને બી કન્ટિન્યુ કરીશ, પણ તમે પણ બી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો ડાયરેક્ટલી છે ને ઉજ્જૈનથી અમે આવી ગયા છીએ રાજકોટ રેલવે સ્ટેશન અને હવે જઈએ છીએ બસ સ્ટેશન. અને આ છે ને મેં સ્વેટર પહેરેલું છે એ હું કાઢી નાખું. આપણી રિક્ષા પણ આવી ગઈ છે, ત્યાં જઈને સ્વેટર કાઢી નાખીશ અને જઈએ છીએ ડાયરેક્ટલી બસ સ્ટેશને. મિત્રો બસ સ્ટેન્ડે તો પહોંચી ગયા ને હવે જઈએ છીએ ટિકિટ રિઝર્વેશન કરાવવા, કારણ કે છે ને 4:30ની બસ છે અને આજે છે ને પાછી ટ્રેનો ને ટ્રાફિક એટલું છે ને એટલા માટે આપણે છે ને અગાઉ જ રિઝર્વેશન કરાવી નાખીએ છીએ. ને આ જો હર્ષ છે ને ચિઠ્ઠી લખે છે. મિત્રો ટિકિટ તો બુક કરાવી લીધી છે ને હવે છે ને હું આ સ્વેટર કાઢી નાખું, કારણ કે થાય છે ગરમી. સ્વેટર તો નથી, હુડી જ છે પાતળી, એટલે કાઢી નાખીએ. હાલો ગરમી થાય છે બહુ. તો સ્વેટર તો કાઢી લીધું ને પછી જો અમે આવી ગયા ડાયરેક્ટલી નાસ્તો કરવા. અને અત્યારે છે ને બપોરના વાગ્યા છે 3 અને હમણાં અમારી બસ જ છે, 4:45ની બસ છે. તો હાલો પેલા આપણે ડાયરેક્ટલી નાસ્તો કરી લઈએ.
તો નાસ્તો કરીને હારે થોડોક નાસ્તો લઈ લીધો છે ને અહીંયા જો સામાન પીડ્યો છે ને હવે બસની વાટ જોઈએ છે. બસ આવે એટલે ડાયરેક્ટલી આપણે ભાગીએ. બસમાં તો બેસી ગયા ને બસમાં છે ફૂલ ટ્રાફિક અને ખાંભા છે ને અહીંથી છે ને 2-3 કિલોમીટર જ થાય ને છે ને સોમનાથ હોટલ હોલ્ટ કર્યો છે ને આપણા નદીમભાઈ પણ આવી ગયા છે. નદીમભાઈ ક્યાં જવું?
ઘરે જાવું જ ભાઈ.
હા તો લઈ જાવ હાલ મને, કે બસમાં વહી જાય અમે. કાંઈ વાંધો નહીં, બસમાં વહી જાય, કાંઈ આગું નથી હવે.
કોની ગાડી છે?
તો મિત્રો ડાયરેક્ટલી આવી ગયા છે બસ સ્ટેન્ડેથી અહીંયા ડાયરેક્ટલી હર્ષના ઘરે અને જો જાય છીએ આપણે માથે અને ટાઈટ લાગતી હતી ગજબ અને છે ને હવે મારે જવું છે નાવા. તો ડાયરેક્ટલી નાહી ધોઈને બેસી ગયા છે જમવા પાવભાજી અને છાશ. તો હાલો આપણે ખાઈ લઈએ, કારણ કે બસમાં નાસ્તો લીધો તો એ જ ખાધું હતું ને અત્યારે ડાયરેક્ટલી ખાઈ લઈએ કારણ કે લાગે છે ભૂખ.
Eternity later.
તો કાલે રાતે છે ને ડાયરેક્ટલી જમીને હું હોઈ ગયો હતો ને આજે છે ને બીજો દિવસ છે ને સવાર સવારમાં જો વહેલા જાગી ગયો છું, કારણ કે મારે જવાનું છે આજે મહુવા અને ટુ વ્હીલ લઈને જવાનું છે અને સવાર સવારમાં જાગી ગયો છું. હમણાં હર્ષને અને જગાડો પછી જાય સીધા મહુવા. ફાઇનલી મિત્રો જો મહુવા તો પહોંચી ગયું છે ને હવે છે ને મારે પેટ્રોલ પુરાવવું પડશે, કેમ કે છે ને પેટ્રોલ છે ને હાવ ખાલી થઈ ગયું છે. રિઝર્વમાં તો નથી આવી તોય છતાં હું પુરાવતો હતો પેટ્રોલ મહુવામાં એન્ટર થઈ ગયો છે. તો પેટ્રોલ તો પુરાઈ લીધું છે ને હવે ડાયરેક્ટલી ભાગું સીધો ઘરે, કારણ કે છે ને થાકોડો લાગ્યો છે ને ઘરે જઈને સુઈ જવું છે અમારે, કારણ કે આખી રાતનો ઉજાગરો છે. તો ઘરે તો પહોંચી ગયો છું ને છે ને હવે મને આવે છે નીંદર, કારણ કે 2 દિવસનો ઉજાગરો છે ને હર્ષના ઘરે પહોંચ્યો હતો ને ચારે તે છે ને હું સૂતો નહોતો ને સવારે સીધો નીકળી ગયો તો મહુવા જવા ને તો અત્યારે તો જો હું આવી ગયો છું ડાયરેક્ટલી મહુવા ને તો હાલો હું થોડીક વખત છે ને આરામ કરી લઉં.
A few moments later.
પ્રકાશ આવ્યો છે મને લેવા અને ઘરેથી લઈને અમે જો આવી ગયા છે ડાયરેક્ટલી ગામમાં, કારણ કે એના કામ હતું ને તો અમે આવ્યા ગામમાં. પ્રકાશ તો મને ઘરે ઉતારીને ઉઈ ગયો છે ને એનું કામ હતું ને અમે બે પતાવી દીધું છે ને હવે છે ને મારે ફોર્મ ભરવાનું બાકી ગયું છે અને એક્ઝામની ફોર્મની તારીખ છે ને જાહેર થઈ ગઈ છે, છેલ્લી 18 તારીખ છે, એટલા માટે છે ને મારે કાલે એક્ઝામનું ફોર્મ ભરવા જવાનું રહેશે. અને અત્યારે તો હું આવી ગયો છું સીધો ઘરે અને હવે મારો વિચાર છે ને કે વાળ કપાવવા જ આવે છે, કારણ કે વાળ છે ને મોટા થઈ ગયા છે અને આમ શિયાળો આવ્યો ને તો આમ એટલા બધા સારાય ન લાગે, તો વાળ ટૂંકા કરાવવાના છે. તો હમણાં તો હું જો જાઉં છું ડાયરેક્ટલી વાળ કપાવવા માટે.
તો જાતાની પહેલા બેસી ગયો છું જમવા, મગનું શાક, બટાટાનું શાક, રોટલી ને છાશ. ચાલો ડાયરેક્ટ આપણે જમી લઈએ પહેલા. ફાઇનલી મિત્રો વાળ તો કપાવી લીધા છે ને હાવ એટલે હાવ ટૂંકા કરી નાખ્યા છે ને. હવે મારે કંઈ ગામમાં તો કામ તો નથી, હવે હું ભાગું સીધો ડાયરેક્ટલી ઘરે. વાળ કપાવીને તો આવી ગયો છું ઘરે અને છે ને હાલો હું પહેલાં ડાયરેક્ટલી નાહી ધોઈને ફ્રેશ થઈ જાઉં, કારણ કે હવાનો નાયો નથી, કારણ કે ખાંભાથી હવાના વહેલા નીકળ્યો ને પછી આવીને હુઈ ગયો હતો ને અત્યારે વાળ કપાવીને આવ્યો છે ને આખા કપડામાં વાળ વાળ છે, એટલા માટે હું ડાયરેક્ટલી પેલા નાહી લઉં. તો ફાઇનલી મિત્રો નાહી ધોઈને થઈ ગયો છું તૈયાર અને છે ને કાવ્યાબેન મારી રૂમમાં આવ્યા છે ને કાંઈક લાવ્યા છે, પાર્સલ આવ્યું છે ને હું નીચે છે ને પૈસા દેવા ગયો હતો એટલા માટે મને તો લાગે છે કંઈક સારી વસ્તુ મંગાવેલી છે. અને હું મંગાવેલું છે?
બ્રશ.
હે?
બ્રશ.
કયું બ્રશ? હા પણ બ્રશ પર કયું બ્રશ?
ઇલેક્ટ્રિક.
હે?
મને દે.
જોવા દે, જોવા દે.
હું ખોલી પણ તું ખોલી તો તૂટલું હશે.
એવું ન હોય, આમાં જે નીકળવાનું હોય ને એ જ નીકળે. લાવ તું એક મિનિટ, એક મિનિટ અહીંયા દે. ઓહો ઓહો, આવું બધું જો આવું કંઈક છે ને કાવ્ય ઇલેક્ટ્રોનિક બ્રશ મંગાવ્યું છે. જો વાઇબ્રેટ કેવું થાય એમ જો, મસાજર છે કે
આ ગોબરા.
ગોબરા એટલે બ્રશ છે, બ્રશ જ કર્યું ને. આ પેલો મોડ, આ બંધ, આ બીજો મોડ, આ ત્રીજો મોડ, આ ચોથો મોડ. વાઇબ્રેટ છે ને અલગ અલગ રીતે થાય અને એટલું બધું કાંઈક એની હારે આવ્યું છે. આમ જો 1 2 3 4 ઉપરના જો આ જે પડ છે ને હું તમને ખોલીને દેખાડું કેમ ખુલે. જો આ અલગ પડે આવે આખું, એ આમાં છે ને તમારે નવું નાખવું હોય ને આ યુઝેબલ થઈ ગયું એટલે આ નાખી દેવાનું અને બીજું લઈ લેવાનું. અને આ એક પિન આવી છે ને બોક્સમાં લખેલું હોતન છે, કૃપયા 45 મિનિટ તક ચાર્જ પર હું,
લગા લગા કર પ્રયોગ મેં લે.
હા મને દેખાતું નહોતું, કૃપયા પોણી કલાક ચાર્જમાં રાખીને પછી આનો એને ઉપયોગ કરવાનો. બ્રશ મસ્તીનું છે કાવ્ય, મારું હવે મારું નહીં હવે મારું ભૂલી ગયા હવે.
મુક મારું છે, દે. દે દે.
તો આજે તો છે દેવ દિવાળી અને કાવ્ય છે ને નીચે ફટાકડા ફોડવા ગઈ છે, થોડા ઘણા ફટાકડા પીડે છે ચકડી ને એવું, ઈ ને મારા ભાઈ ને બધા ફોડ નાખશે. બાકી તો જો આ વિડીયોને એન્ડ કરું છું. I hope કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મિત્રો મળીએ એક સીધા નવા વ્લોગ સાથે. Bye.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta.